રામનવમી નિમિત્તે શહેરા નગરમાં સમસ્ત હિન્દુ પરિવાર દ્વારા ભગવાન રામની શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના યુવાનો અને આગેવાનો જોડાયા હતા. રામનવમી નિમિત્તે પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેને લઈને શહેરાનગરના મુખ્ય તળાવ નજીક આવેલ રામજી મંદિરથી ભક્તો દ્વારા ભગવાન રામની મૂર્તિ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રાની સાથે ભક્તો દ્વારા લાઇટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલી શોભાયાત્રા રામજી મંદિરથી હોળી, ચકલા, ઘાંચીવાડા વિસ્તાર અને સિંધી ચોકડીથી હાઈવે માર્ગ થઈ બસ સ્ટેન્ડ અને મેઇન બજાર સહિતના વિસ્તારોમાં થઈ પરત રામજી મંદિરે પરત ફરી હતી. આ શોભાયાત્રામાં હિન્દુ સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જોકે શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો અને શોભાયાત્રા પર ખાસ નજર રાખી શકાય તે માટે કેટલાક પોલીસ કર્મીઓને બોડી વોર્ન કેમેરાથી પણ સજ્જ કરવામાં આવ્યા હતા. આમ શહેરાનગરમાં રામનવમી નિમિત્તે નીકળેલી શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી.
સમસ્ત હિન્દુ સમાજને, સમસ્ત સનાતની સમાજને આજ રોજ રામોત્સવની શુભેચ્છાઓ વિશ્વ હિન્દુ તરફથી પાઠવવામાં આવે છે. આજ રોજ શહેરા નગરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શ્રી રામજીની ભવ્ય શોભા યાત્રા કાઢવામાં આવી છે. એમાં આ હિન્દુ સમાજના વિવિધ જ્ઞાતિઓના, આ તમામ જ્ઞાતિઓના આ બધું કાર્યકર્તા બંધુઓએ ખૂબ મહેનત અને સાથ સહકાર આપ્યો છે. એ બદલ હું એમનો વ્યક્તિગત રીતે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ આવી જ રીતે સમસ્ત હિન્દુ સમાજ દરેક તહેવારોમાં, દરેક કાર્યોમાં સાથે રહીને, સાથે જોડાઈને આવી રીતે ઉત્સાહભર દરેક તહેવારની ઉજવણી થાય એવી મારી શુભેચ્છા પાઠવું છું. સમસ્ત હિન્દુ સમાજને મારા તરફથી રામોત્સવની શુભેચ્છાઓ. જય શ્રી રામ. દિનેશ બ્રહ્મક્ષત્રિય, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા સંયોજક.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.